હાય ગાઈસ, ઘણા બધા એક બે લોકોના મને કમેન્ટ આવ્યા હતા કે ભાઈ ક્યુ એન એ video લઈને આવો, ક્યુ એન એ video લઈને આવો. તો મિત્રો, આજે હું ફાઇનલી તમારા માટે ક્યુ એન એ video લઈને આવ્યો છું. તો મિત્રો, હવે વધારે સમય નથી ગુમાવો, આપણે હવે ડાયરેક્ટ પ્રશ્નોના જવાબ જ દઈ દઈએ. માં ગયું. તો પેલો ક્વેશ્ચન એ છે, તો આ ભાઈ કહે છે કે પેથિયા, તને મુંબઈ હોલીવુડમાંથી ઓફર આવે તો તું જાય? પહેલાં તો ભાઈ હું જાઉં જ નહીં, કારણ કે મને એ મેળ જ ના આવે. પણ એ લોકોનું માન રાખવા માટે એમ કહી દઉં, હા હા હા, વાટ જોજો આવી. તો હાલો વધીએ આગલા ક્વેશ્ચન ઉપર. આ કોક કહે છે કે આજે નિશાળે ભણવા ગયો તો? ભાઈ, ભણવાની વાત કરું ને તો હું હમણાં જાતો જ નથી. તો મિત્રો, હવે વધીએ નવા ક્વેશ્ચન ઉપર. તો આ કોક છે એ કહે કે ભાઈ, તે તારું જીમ કેટલામાં બનાવ્યું, જીમનું લોકેશન કે? તો મિત્રો, જીમનું કંઈ ફિક્સ લોકેશન નથી, જ્યાં પાણા દેખાણા પાણા પકડીને બાયસેપ ટ્રાયસેપ કરવા જ માંડવાનું. હવે આ ભાઈ કહે છે કે ભાઈ શું યાર ભાઈ, તારી જેવું ક્રિએટર બનવું છે પણ કોન્ફિડન્સ નથી આવતો, પબ્લિક પ્લેસમાં બોલી નથી શકતા, પછી તમે સમજો છો. હા, આ એક શું કહેવાય, ક્રિએટરો ઘણા જોયા છે જે મતલબ ફોનમાં બોલી દે પણ પબ્લિકમાં જાય ને બોલવા તો ઘરના હરમાઈ જાય. તો મિત્રો, એ કરવાનું જ નહીં. પહેલાં તમારે શરમને કાઢવી પડે. હું સ્ટાર્ટિંગમાં જ્યારે બોલતો તો મને બહુ શરમ આવતી હતી, પણ પછી મેં શરમને કહી દીધું, છે કોણ તું? હવે મિત્રો, વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર. તો આ કોક કહે છે કે તું માણસ છી છું છું છે હું આ બધું? એટલે આ પૂછે કે તું માણસ છે? તો મિત્રો, હું માણસ નથી, હું એક પશુ છું, એ પણ શિંગડા વગરનો. ઓયમાં. તો મિત્રો, હવે વધીએ આપણે નવા ક્વેશ્ચન ઉપર. તો આ ભાઈ કહે છે ક્યાંથી છો ભાઈ તું? તો હું છું ભોગંબાથી. અને આ બીજો કોક ઇંગ્લિશમાં કહે, are you crazy Pethiya, keep it up. હવે મને આમાં સમજાતું નથી, પણ ઇંગ્લિશમાં લખ્યું છે એટલે કંઈક સારું જ કીધું હશે. તો મિત્રો, હવે વધીએ આપણે પાછા નેક્સ્ટ નવા ક્વેશ્ચન તરફ. તો આ ભાઈ પૂછે છે, what time do you truly wake up? એટલે કે તમે કેટલા વાગે ઉઠો છો ઉઠો છો? આજ તો હું ઉઠ્યા ભેગું હોઈ ગયું. તો મિત્રો, હવે નેક્સ્ટ ક્વેશ્ચનનો જવાબ દો એની પહેલા હું ડબલ મારતો આવું. ડબલ માર લીધા. તો હવે આપણે આગળ વધીએ નવા ક્વેશ્ચન તરફ. Daily vlog please. Daily વ્લોગમાં તો એવું છે ને કે મારે કોલેજ ચાલે છે, એટલે ત્યાં થોડુંક હું કે ભણવામાં સમય વિતાવવો પડે, નકર મને પછી મારે. તો બીજો ક્વેશ્ચન જોઈએ મિત્રો આપણે, ફેવ સિંગર નોન ગુજુ. હવે ગુજુમાં તો ભાઈ એકે મારો નથી ફેવરેટ, બાકી ફેવરેટ સિંગરમાં જોઈએ શું નામ, એક તો લાના ડેલ રે અને ઓલું પરફેક્ટ સોંગ કીને ગાતું હતું યાર, આ જસ્ટિન બીબર છે, કોણ છે એ યાદ નથી. બાકી લાના ડેલ રે જ મારી ફેવરેટ છે સિંગરમાં, બાકી હું મને ગમતું જ નથી. તો હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ વધીએ. ઊભા રહેજો, હું નળ બંધ કરતો.
તો મિત્રો, હવે આપણે જોઈએ બીજો ક્વેશ્ચન. આ ભાઈ કહે છે કે યોર શું કે ફર્સ્ટ ઇન્કમ. તો મિત્રો, મારી પહેલી ઇન્કમ મેં તમને કીધું નથી, પણ હું કહી દઉં. પહેલી મારી ઇન્કમ પંદર હજાર હતી. મેં એક રીલ સ્પોન્સર કરી હતી એની પંદર હજાર. તો હવે વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એટલે સી હું આ બધી વાત વાતમાં નેક્સ્ટ ક્વેશ્ચન. તો હવે બીજો જોઈએ પ્રશ્ન. તમારું ઘર વિડીયોમાં આવે એ જ છે, ત્યાં જ ત્યાં જ થયો છો તમે, રહો છો તમે, એવું કદાચ કહેવા માંગતો હોય તો. હા ભાઈ, મારું ઘર છે ને આ વાહે દેખાય છે ને આ ઝૂંપડું, ત્યાં જ હું રહું છું, બરોબર? કારણ કે મને એ મેળ જ ન આવે બંગલામાં રહેવું. આ ભાઈ પૂછે છે તમારી ઉંમર કેટલી છે? તો મારી ઉંમર સાડા સત્તર તમે કહી શકો, બરોબર? સાડા સત્તર વર્ષનો છું. હવે નેક્સ્ટ ક્વેશ્ચનમાં એ છે કે વાય કોમેડિયન ટુ મોટિવેટર. હવે આનું પાછું ટ્રાન્સલેટ કરવું પડે, એટલે તમે કોમેડિયનથી મોટિવેટર કઈ રીતે બન્યા? હું હજી ક્યાં મોટિવેટર બન્યો? હું તો હજી માણસ છું. હવે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આ ભાઈ કહે છે કે જ્વેલાન ક્યારે બનાવીશ પેથિયા? જ્વેલાન એટલે હું સી હું આ બધું? નેક્સ્ટ ક્વેશ્ચનમાં ભાઈ એવું કહે કે ઠંડી કેવીક લાગે? મિત્રો, આ શિયાળો બેસી ગયો બેસી ગયો હોય, પણ ટાઈટ એવી જોઈએ એવી લાગતી નથી, બરાબર? અત્યારે બપોરનો સમય થઈ રહ્યો હોય તો એ મને ટાઈટ નથી લાગતી. તો મિત્રો, હવે વધીએ બીજા ક્વેશ્ચન ઉપર. આ ભાઈ મને એવું પૂછે છે, ભાઈ તારી લાઈફ સાચમાં એસી હે કે સિર્ફ સોશિયલ મીડિયા को ही ऐसे दिखावा कर रहा है? ભાઈ, સચ में ऐसी ही है, લાઈફ is good. ઉભા રહેજો, જોઈ લો. આ શું પૂછે? તમારા બ્રશમાં મીઠું છે? એટલે બ્રશ એટલે હું હું બ્રશ જ બ્રશ જ નથી કરતો. આ ભાઈ પૂછે કે તમે વ્યવસાય શું કરો છો? વ્યવસાયમાં તો હું અત્યારે હરિભજન કરું છું અને તંબુરો વગાડીને બસ ગુજરાન ચલાવું. તો બસ મિત્રો, આટલા ક્વેશ્ચન હતા જેના મેં જવાબ દીધા. જો તમારા જવાબ ન આવ્યો તો નીચે કોમેન્ટ મારો, આપણે બીજો વિડીયો બનાવી જ નાખીએ. અને આ બકરા એલા એ બકરા બકાલા ખાઈ જાય.